ભરૂચ શહેરમાં પાણીની તંગીને પહોંચી વળવા માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જનભાગીદારી યોજનામાં નલ સે જલ અંતર્ગત મંજૂર થયેલા ચાર કરોડ રૂપિયાના ખર્ચે ભરૂચ શહેરના ડુંગરી વિસ્તારમાં ટાંકી બનાવવામાં આવી હતી, જે થોડા સમય પહેલાં તૂટી ગઈ હતી. જ્યારે જેબી મોદી પાર્ક નજીક પણ આ અંગેનો એક કાર્યક્રમ આજે લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચમાં પાણી પુરવઠાને પહોંચી વળવા માટે ઉપરોક્ત ટાંકી પરનો લોકાર્પણનો કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે રિબિન કાપીને આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતાભાઈ યાદવ, મુખ્ય અધિકારી હરીશભાઈ અગ્રવાલ, સેનેટરી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, ઇબ્રાહીમભાઈ કલકલ, હેમેન્દ્ર કોઠીવાલા, નગરસેવક સલીમ અમદાવાદી, સામાજિક આગેવાન શફી શેખ, હનીફ પતંગ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો પણ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા આજના આ લોકાર્પણ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપવામાં આવી હતી. આગામી દિવસોમાં ભરૂચ શહેરના વિસ્તારમાં, એટલે કે પશ્ચિમ વિસ્તારમાં પાણી પુરવઠો નિયમિત ફરીથી બની જશે.